અસલામ વાલેકુમ મિત્રો, આજે ફરી વિડીયોના માધ્યમથી આપણે એક મુદ્દો લઈને આવેલા છે કે બાયપાસનો જે બ્રિજ છે, 2017-18ની સાલથી આપણે બાયપાસ બ્રિજ બાબતે સરકારમાં રજૂઆતો કરતા આવેલા હતા. કારણ કે જે તે સમયે બ્રિજનું નિર્માણ થયું તે સમયે આ લોકોએ બ્રિજને હવે બનાવીને છોડી દીધો હોય. પહેલાં આપણે અફઘાનિસ્તાનમાં રહેતા હોય યા કોઈ બહુ પછાત વિસ્તારમાં રહેતા હોય ને, એવી રીતે આ ખાલી બ્રિજને બનાવીને છોડી દીધો હતો. બન્યો તે સમયે પણ કોઈક જે કોઈ જનપ્રતિનિધિઓ હતા, આપણે કોઈનું નામ તો નથી લેતા, એ લોકોએ ધ્યાન નથી દીધું કે ભાઈ આ બાબતે કે ભાઈ આને કલર કરવાના નથી કરવાના, બ્રિજની બંને બાજુ લાઇટ છે નથી, બ્રિજની નીચેના ગાળાઓનું શું થશે, આ તે. તો સમય જતાં મતલબમાં બ્રિજ નીચેના ગાળા ગંદકી થવા લાગી. તમે જોઈ શકો છો, ફાયરિંગની ઘટના ઘટેલી છે. જંબુસરવાળી બળાત્કારની ઘટનાની અંદર બી બાયપાસ બ્રિજ નીચેથી એમડી મળી આવવું, બાયપાસ બ્રિજ નીચેથી વેપન્સ મળી આવવા, નાના મોટા ઝઘડા થવા, બરાબર, પરપ્રાંતિયો દ્વારા ત્યાં અડ્ડો બનાવીને મતલબ મેં ટોળા ભેગા થવા, આ બધી બાબતો માટે. તો એ બાબતે પણ સરકારશ્રી જોડે અમે આરટીઆઈ માધ્યમથી ખુલાસા માંગી માંગીને my liveable project જે કલેક્ટર સાહેબનો હતો, એમાં આપણે એક રજૂઆત કરીને એમાં પેવર બ્લોકનું કામ અને ફેન્સિંગનું કામ જે કરાવડાવેલું. હવે મુદ્દો એવો છે કે એ બાયપાસના બ્રિજનું પાણી નીકળતું નથી. ઉપરથી જે પાણી નીકળે છે એ બધું નીચે ટપકે છે, કોઈ પાઇપ નાખીને કે જે રીતે તમે જોઈ શકો છો, નર્મદા મૈયા બ્રિજની નીચે એટલું સરસ આયોજન છે કે ભાઈ બ્રિજનું પાણી નીચે ઉતરી જાય એ રીતેનું. હવે અને બંને બાજુ કાંસો બી છે. તમે નર્મદા મૈયા બ્રિજ તરફ જોજો, બંને બાજુ વરસાદી કાંસ અને એમાં ટ્રેપરવાળા રોડ છે, એટલે પાણી સીધું કાંસમાં નીકળી જાય. ત્યારે આપણી ત્યાં પ્રોબ્લેમ કેવો છે કે એ વરસાદી પાણી નીકળે છે, આરજુ સોસાયટીમાં જતું રહે છે, અરમાન નીચાણવાળા વિસ્તારો જેટલા છે, ખાસ કરીને આરજુ સોસાયટીમાં વધારે છે. તમે જોઈ શકો તો આ વર્ષે પ્રોબ્લેમ થયો હતો, જાતે કાઉન્સિલરે બી મતલબ મેં વિડીયો બનાવી બનાવીને સોશિયલ મીડિયામાં પોસ્ટ કર્યા હતા. એના વિરુદ્ધ એમણે લડત નથી લઈ. એમણે મને કીધું હતું કે આવું આવું છે, આપણે લડીશું. પછી ભાઈ બી નથી કોઈ આપણને દેખાય, પણ આપણને ચિંતા છે, આપણને ચિંતા છે બાયપાસ બ્રિજની, બાયપાસ વિસ્તારની, અને ઇન્શાલ્લાહ રહેશે તો મળીશું ત્યાં સુધી રહેવાની છે. તો આ વિડીયોના માધ્યમથી આપણે આ જનપ્રતિનિધિઓ જેટલા બી છે એમને 2019થી હું સતત લખતા આવેલો છું. ઇવન શેરખાન પઠાણ, શકીલ હક્કુજી, શમશાદ અલી સૈયદ, ઇબ્રાહિમ કાકા, સલીમભાઈ અમદાવાદી, મરહુમ સલીમભાઈ ફાંસીવાળા જે તે સમયે મુસ્લિમ સમાજ લઘુમતીના પ્રમુખ હતા. ઇવન યુનુસભાઈ અમદાવાદી, જેમને આપણે યુનુસભાઈ લાંબા કહીએ, એમને બી આપણે ટપાલ હસ્તક કે ભાઈ આ બ્રિજ નીચેની જે ગાળાવાળી જગ્યાઓ છે એને રિનોવેટ કરીને આપણે એ રીતે માંગ્યું હતું કે તમે એને નીચે ડામર કરી દો, આરસીસી કરી દો યા બ્લોકમાં ફેન્સિંગ કરીને એક લારીવાળા પાસેથી ધારાધોરણ મુજબનું એક ભાડું નક્કી કરીને ભરૂચ નગરપાલિકા, આપણે ભરૂચ નગરપાલિકાને અને મનસુખભાઈ વસાવા જે સાંસદ છે એમને પણ ટપાલ લખેલી છે કે સરકારી આવકમાં વધારાના હેતુસરની અરજીઓ કરેલી છે કે ભાઈ તમે આ બ્રિજની નીચે જે આ ગાળા છે એને ડેવલપ કરો, એને એક લાઇટ, પાણીની લાઇટની વ્યવસ્થા કરો અને તમે એક લારીનું કે એક ગલ્લાનું ધારા ધોરણવાળું 200-500 મહિનાનું ભાડું નક્કી કરીને એમને જગ્યા ફાળવીમાં આપવામાં આવે, જેથી કરીને કે સંતોષીથી લઈને શિફા સુધી અને શિફાથી લઈને મનુબર ચોકડી સુધી જે ટ્રાફિક થાય એ આખો હબ આપણે અહીં લાવવો હતો. મારી પાસે લેખિત ટપાલો છે ભાઈ. અત્યાર સુધી વિડીયોના માધ્યમથી હું તમારા સુધી પહોંચતો હતો ના, એટલે મારા દિલની વાત યા મારા વિચારો લોકો સમક્ષ મૂકી ના શકતો હતો. હવે જ્યારે હું મૂકવા બેઠો ત્યારે મને વિરોધી બતાવવામાં આવે. હવે આમાં તો કોઈનો વિરોધ નથી, આપણે તો લડતા હતા જ, આપણી પાસે તો ટપાલો છે, કોને કોને કેટલી કેટલી લઈ ગઈ. ઇવન વિરોધ પક્ષના નેતા હતા પરેશભાઈ ધાનાણી ગુજરાત વિધાનસભામાં, એમને પણ ટપાલ મોકલેલી છે. ટપાલના જવાબમાં એમણે મુખ્યમંત્રી કાર્યાલયમાં મોકલીને કલેક્ટરમાં મોકલીને વાર્તા બંધ. કારણ કે આની અંદર જ્યાં સુધી રાજકીય આગેવાનો, જનપ્રતિનિધિઓ ઇન્વોલ્વ નહીં થાય ત્યાં સુધી આ કામ નહીં થાય. મારા એકલાનું કામ નથી, મને સહકારની જરૂર છે, મને સપોર્ટની જરૂર છે કે જનપ્રતિનિધિઓ આવે, આ બાયપાસના મુદ્દા પર ધ્યાન આપે. જે રીતે બાયપાસ ચોકડીથી લઈને શૌચાલય સુધીનું કામ આજે 4 વર્ષથી નથી થતું, તો હું એકલા હાથે કેટલું ધ્યાન આપું? તો લોકોની બી ફરજમાં આવે કે જો હું તમને આ વિડીયોના માધ્યમથી મેસેજ પહોંચાડું જ, તો તમે સલીમભાઈ અમદાવાદી જોડે કે શમશાદભાઈ જોડે ચર્ચા કરો. આપણે કોઈનો વિરોધ નથી કરવો, આપણે કામ જ માંગવું છે એમ કે ભાઈ તમે આમાં આગળ આવો, ફ્રન્ટ ફૂટ પર આવો. મેં બ્રિજની બાબતે ઘણી બધી અરજીઓ, ઇવન મેં ભરૂચ જિલ્લાના એસપી સાહેબ જે ડૉક્ટર મેડમ હતા, ડૉક્ટર લીના પાટીલ, એમને લેખિતમાં રજૂઆતો કરેલી છે કે તમે નગરપાલિકા કલેક્ટર જોડે ચર્ચા કરીને આની બંને બાજુ લાઇટો લગાવો, જેથી આ વિસ્તારમાં ક્રાઇમ ઓછો થાય. તમે આજે બી જોઈ શકો છો, એકલું અંધારપટ છે, ફૂલ્લી અંધારપટ છે. કહેવાનો ઇન્ટેન્સ એવો છે કે આ બધી બાબતોમાં મને એકલા મારો પનો ટૂંકો પડે, હું એમ કહી શકું, મારો પનો ટૂંકો પડે. હું રાઇટિંગમાં લખું છું એ વસ્તુઓને વર્ષોના વર્ષો નીકળી જઈ રહેલા છે. આજે જનપ્રતિનિધિઓ છે, આગેવાનો છે, હું ખાલી નગરસેવકોની વાત નથી કરતો, હારેલા જીતેલા લોકસભા વિધાનસભાના ઉમેદવારો કે જેમને આ વિસ્તારના લોકોએ ખોબે ખોબે મત આપ્યા. આજે વિધાનસભાનું ઇલેક્શન હોય, લોકસભાનું ઇલેક્શન હોય, તો આપણે કોંગ્રેસને મત આપીએ જ છે. હવે એ હારે જીતે એમનું નસીબ છે, પણ એ લોકો પછી હાર્યા પછી આપણા વિસ્તારમાં જુઓ, શેરખાન પઠાણ આપણા વિસ્તારમાં કોઈ દિવસ જોવા નથી આવ્યા, જયકાંત પટેલ આપણા વિસ્તારમાં કોઈ દાડો જોવા નથી આવ્યા, સંદીપભાઈ માંગરોલા આજ દિન સુધી આપણા વિસ્તારમાં જોવા નથી આવ્યા. વાત જ્યારે મુસ્લિમ સમાજની આવતી હોય તો તમે લોકો બધા કિનારો કેમ કરો છો? આપણે ખાલી શમશાદભાઈને ટાર્ગેટ નથી કરતા કે સલીમ અમદાવાદીને ટાર્ગેટ નથી કરતા. આમાં સહયોગથી જ કામ થશે, એકબીજાની જોડે લોકો ભેગા મળશે, આ રજૂઆતો વિધાનસભા સુધી પહોંચશે કે ભાઈ ભરૂચ જંબુસર મુકામે જે બાયપાસ બ્રિજ છે એની જગાને ડેવલપ કરીને સરકારી આવકમાં વધારાના હેતુસર માટે એને ડેવલપ કરો. એની નીચે જેટલા ફ્રૂટવાળા છે, શાકભાજીવાળા છે, બધાને આપણે તઈ લઈ આવીએ, ત્યાં એક હબ બની જશે. તો આજુબાજુના વિસ્તારના લોકો કોઈ બી એક જગ્યાએથી બધું ખરીદી શકશે, બધાને જ ફાયદો છે. કદાચ મારી આ વાત કોઈને ગમે ના ગમે એ પોતપોતાના મંતવ્યની વાત છે, પણ મારી વાત 99% ઇન્શાલ્લાહ બધા લોકોને ગમશે. તો મારો ઇન્ટેન્સ ખાલી એટલો છે કે આ એક શાકભાજી ફ્રૂટ માર્કેટ, શાક માર્કેટનો એક હબ બની જાય પોલીસ ચોકીની પાછળનો ભાગમાં.
બ્રિજ નીચે પોલીસ ચોકી માટે માટી પુરાણ થતું હતું ત્યારે બી મેં ભરૂચ બી ડિવિઝન પીઆઈ સાથે બેહીને ચર્ચા કરી હતી, મોહમ્મદભાઈ લીમડી સાથે, કે સાહેબ, અમને પોલીસ ચોકી નથી જોઈતી, અમને પોલીસ સ્ટેશન આપો. પોલીસ સ્ટેશન તમે આપશો તો આપણા વિસ્તારમાં જેટલી બી મા બહેનો છે, આપણે એમની પાસપોર્ટની ઇન્ક્વાયરી હોય કે આપણા પોતાના કોઈ કેસીસ હોય તો એ આપણા ઘર આંગણે થાય. આપણે એવી એક માંગણી કરેલી. મારો કહેવાનો ભાવાર્થ એટલો છે કે અત્યારે આપણો વાત આજે બાયપાસના બ્રિજની જ કરીશું. નથી એની ઉપર કંઈ રંગરોગાન, નથી કોઈ બાજુ લાઇટો, નથી કોઈ પાણીનો નિકાલ. તો આપણો મુદ્દો અને આપણો ખાલી આ મેસેજ પબ્લિકને એટલો જ છે કે આ બાબતે જનપ્રતિનિધિઓ, હું હજી કહું છું, શમશાદભાઈ સલીમભાઈને આ બાબતે નથી કહેવા માંગતો અને એમને આ વસ્તુમાં રસ છે નથી, હું કોઈની ઉપર આક્ષેપ, કોઈ વિરોધ કરવા નથી માંગતો, પણ તમારા હદમાં, તમારા નગરપાલિકાના વિસ્તારમાં હદમાં આવતો વિસ્તાર આ બ્રિજ છે, તો જેથી કરીને તમે આ બ્રિજ બાબતે થોડુંક ધ્યાન દોરો, તમારી ઉપર બેઠેલા લોકોનું ધ્યાન દોરો. આ રાજ્ય કક્ષાથી થતું કામ છે. હું માનું છું કે નગરપાલિકાના લેવલનું કામ નથી. રાજ્ય સરકાર આ બ્રિજને નગરપાલિકાને હસ્તગત કરી આપે કે જેની દેખરેખ નગરપાલિકા કરે, જેનું નીચેની કોઈ આવક આવે તો નગરપાલિકા ઉઘરાવે, આવું તો થાય. આમાં આપણા આગેવાનો, જનપ્રતિનિધિઓ ધારે તો સરકારમાં લડીને આ બ્રિજને નગરપાલિકાના હસ્તગત કરાવડાવે, બરાબર છે. તો આપણો કહેવાનો ઇન્ટેન્સ ખાલી એટલો જ છે કે આ વસ્તુની અંદર નગરપાલિકાના જનપ્રતિનિધિઓ, ભરૂચમાં લોકસભા વિધાનસભાના હારેલા ઉમેદવારો જે છે એમાં સંદીપભાઈ માંગરોલા છે, જયકાંત પટેલ છે, શેરખાન પઠાણ છે, બાકી બીજા જેટલા રહેતા હોય એટલા લોકો છે, એ લોકો ફ્રન્ટ ફૂટ પર આવી જાય, ભેગા મળીને સરકારમાંથી આ બ્રિજની માંગણી કરે નગરપાલિકા હસ્તક, અને એ નગરપાલિકા આ બ્રિજની દેખરેખ રાખે. એની નીચેનું જે મતલબ ડેવલપમેન્ટ છે, લાઇટિંગનું, પાણીનું, સાફ સફાઈનું, એ બધું એની અંદરમાં રાખે. અને જે લારી ગલ્લાવાળા હોય, સરકારી ધારા ધોરણ મુજબ એમની પાસેથી 100, 200, 500, જે રીતે જે સરકાર નક્કી કરે, એ મારા કીધે નહીં કરવાનું, સરકાર જે નક્કી કરે એવું કરીને આ એ બ્રિજનું નીચેની જગ્યાનો એક સદુપયોગ થઈ જાય, એક સાફ સફાઈ રહે, એક હબ મળી જાય, લોકોને પડતી મુશ્કેલીઓ ઓછી થઈ જાય, બરાબર છે. તો આ બાબતે વિચાર કરે જેટલા બી આગેવાનો છે, જેટલા બી જનપ્રતિનિધિઓ છે, આ બાબતે વિચાર કરે અને આ બાબતે આગળ આવીને કામ કરે, કારણ કે પશ્ચિમ વિસ્તારનો વિકાસ, ડેવલપમેન્ટ એ આપણો એક સપનું છે. આપણે ઇન્શાલ્લાહ જીવીશું ત્યાં સુધીનું. તો કહેવાનો મતલબ કે આ બાબતે જનપ્રતિનિધિઓ આગળ આવી અને તમામ કોંગ્રેસીઓ આગળ આવીને આ વસ્તુ પર ધ્યાન દે, કારણ કે ઇલેક્શન આવે ત્યારે મતો લેવા માટે તમે આવો છો, બરાબર છે, અને જ્યારે ઇલેક્શન પૂરું થઈ ગયા પછી તમે કોઈ દિવસ જોવા આવતા નથી. એટલે કહેવાનો ઇન્ટેન્સ એવો છે કે તમે આ બાબતે ખાસ ધ્યાન આપો અને આ વિસ્તારને તમે આવી રીતે ડેવલપ કરો એવી અમારી એક નિયત છે, અપેક્ષા છે અને તમને ગુજારિશ છે. અસ્સલામુ અલૈકુમ.